પબ્લિક માટેનું ચાર કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે પહેલું ખાતમુહૂર્ત નરરી હોસ્પિટલ પાસે પથ્થર પેવિંગનું કામ છે પેવર બ્લોક લગાડવાનું કામ કરવામાં આવ્યું છે બીજું કામ છે સમા વિસ્તારમાં નવરત્ન સ્કૂલ સુધીનું ફૂટપાથનું કામનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે ત્રીજું કામ આપણે છાણી વિસ્તારમાં જે વર્ષોથી એકદમ ડેઢ જગ્યા પડેલી એમાં ગાર્ડન સારો એકદમ જોરદાર હું તો વડોદરાવાસીઓને કહેવા બી માગીશ તમારા માધ્યમથી કે એકવાર છાની વિસ્તારમાં આ ઉદ્યાન એક વિઝિટ કરજો બહુ સરસ સેલ્ફી પોઈન્ટ સાથે ફાઉન્ટેન એનો ઉપયોગ કરે એના માટેનું ખાતમુહૂર્ત કર્યું છે અને આ ચોથો ગેંડા સર્કલ પર જે અટલ બ્રીચ જે લોકોનો અવરજવર માટેનો એક બ્રિજ છે એના માટે એક ગ્રીન વોલનું બી એક ગ્રીન વોલનું બી એક આયોજન કરવામાં આવ્યું છે આપ જોઈ શકો છો ગેંડા સર્કલને બિલકુલ સામે જ છા અને આવા અલગ અલગ જગ્યા પર આવી વોલનું બી આગળ જતાં લોકાર્પણને ખાતમુહૂર્ત થશે